વડોદરા શહેરના ચારે ચાર ઝોનના વિસ્તારમાં સંભાવિત બાંગ્લાદેશી નાગરિકો અવૈધ તરીકેથી રહેતા હોવા અંગે આપણા પાસે ઉપલબ્ધ માહિતીના આધારે કેટલાક વિસ્તારોમાં આપણે ચકાસણી કરી છે પાંચસોથી વધારે સ્ત્રી પુરુષોને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં બોલાવી એમના ડિટેલ્ડ વેરિફિકેશન આપણે કરી છે ਆ ਵੈਰੀਫਿਕੇਸ਼ਨ ਦਰਮਿਆਨ ਆਪਣੇ ਇਹ ਕੈਟਲਗ ਪ੍ਰਕਾਰਨਾ 엘িমੈਂਟਸ ਖਾਸ ਕਰੀਨੇ ਕੋਈ ਇੰਡਸਟਰੀਅਲ ਵਰਕਰ ਕੋਈ ਸਪਾ ਕੇ ਹੋਟਲ ਮੈਂ ਕੰਮ ਕਰਤਾ ਲੋਕੋ ਨੇ ਕੋਈ ਅਨ્ય ਵਿਸਥਾਰ ਮਾ 골ਡ ਜੁਵਲਰੀ ਕੇ ਇਮਿਟੇਸ਼ਨ ਜੁਵਲਰੀ ਨਾ ਜੇ ਇੰਡਸਟਰੀ ਸਾਥੇ ਜੋੜਾਇਲਾ ਕੈਟਲਗ ਸ਼ਕਧਾਰੋ ਹਤਾ ਆਵਾ ਤੋ ਤੁਨੇ ਆਪਣੇ ਵੈਰੀਫਿਕੇਸ਼ਨ ਕਰੀ। ਆ ਰੀਤੇ ਕਰੇਲ ਚਕਾਸ਼ਨੀ ਦਰਮਿਆਨ ਆਪਣੇ પાંચ જેટલા ઈસમો જેમના પાસે ઓરિજિનલ કે કોપીઝ ઓફ જે બાંગ્લાદેશ આઈડેન્ટિફિકેશન કાર્ડ છે એવા ડોક્યુમેન્ટ પણ આપણે મળ્યું છે જેમના આધારે આપણે એમને સસ્પેક્ટ બાંગ્લાદેશી નેશનલ તરીકે ગણીને આગળની તપાસ હાથ ધરી છે અને અન્ય પંદર જેટલા ઈસમો છે જેમના પાસે કેટલાક ડોક્યુમેન્ટ જો સસ્પેક્ટેડ છે જેના બાબતે પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પણ આપણે હાથ ધરી છે આ તબક્કે કેટલાક અન્ય ઇસમો પણ સસ્પેક્ટેડ હોવાની શક્યતા છે તો આ અભિયાન અત્યારે પ્રગતિમાં છે આવતીકાલે પણ ચાલુ રહેશે તો પોલીસ તપાસ દરમિયાન જેમના વેરિફિકેશન દરમિયાન એમના આઇડેન્ટિટી નેશનાલિટી અંગે જેમને પ્રૂફ મળી ગયું છે કે સેટિસફેક્ટરી આન્સર મળ્યું છે એવા ઇસમોને આપણે પરત જવા દઈએ છીએ જેમના અંગે વધુ તપાસ હાથ ધરવાનું છે એમના તપાસ આ તબક્કે ચાલુ છે જ્યારે વધુ વિગતો અને ડિટેલ્સ મળશે ત્યારે વખતો વખત મીડિયા સમક્ષ આ વિગતો મૂકવામાં આવશે આભાર